નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. લોકસેવક અંગે સુપ્રીમનો ધારદાર ચુકાદો, બોખીરિયા અંગે અટકળો. રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતા તંત્રએ લીધો હાશકારો. સામાન્ય વરસાદમાં અંડરપાસ ભરાઈ જતા તંત્રની ખુલી ગઈ પોલ. રથયાત્રા બાદ રૂકમણી રૂઠ્યા, ભગવાનને ન પ્રવેશવા દીધા ગર્ભગૃહમાં. ફિલ્મ ડી ડે નું અમદાવાદમાં પ્રમોશન. આજથી પવિત્ર રમજાન માસનો પ્રારંભ. કોઈપણ ગુનામાં દોષિત ઠરેલા સાંસદ અને ધારાસભ્ય કે પ્રજાના અન્ય પ્રતિનિધિઓ જ્યારે દોષિત ઠરે તે દિવસથી જ પોતાનું પદ એટલે કે ખુરશી છોડવાની રહેશે. કારણ કે દોષિત ઠરેલા સાંસદ ધારાસભ્યોને તેમના દોષીપણા સામેની અપીલ ઉપલી અદાલતમાં પડતર હોવાના આધારે ગેરલાયક ઠેરવવા સામે રક્ષણ પૂરું પાડતી જનપ્રતિનિધિ ધારાની કલમ 8/4 ને સુપ્રીમ કોર્ટે સત્તા બહારની ગણાવી ફગાવી દીધી છે. જો કે દોષિતપણા સામે હાલમાં જે સાંસદો કે ધારાસભ્યોની અપીલ કોર્ટમાં પડતર છે તેમને આ બાબત લાગુ નહીં પડે. હવે જોવાનું એ રહે છે કે રાજકીય વ્યક્તિઓ પર તેની કેવી અસર પડે છે. ગુજરાતમાં જોઈએ તો હાલ બાબુ બોખીરિયા 54 કરોડની ખનીજ ચોરીમાં અદાલતે તેમને 3 વર્ષની સજા ફટકારી હતી. જો આ ચુકાદો થોડા દિવસ પહેલા આવ્યો હોત તો બાબુ બોખીરિયાની ધારાસભ્યની ખુરશી જાય તેમ હતું. આ ઉપરાંત મુલુ મોઢવાડિયા હત્યા કેસમાં પણ તેમના પર તવાઈ આવી રહી તેમ છે. જય રણછોડના નાદ સાથે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 136મી રથયાત્રા ધામધૂમપૂર્વક સંપન્ન થઈ છે. લગભગ 5 વર્ષ બાદ એવું થયું કે ભગવાન નગર યાત્રાએ નીકળ્યા હોય અને અમી છાંટણા થાય. ભગવાન તેમના મોસાળ સરસપુર પહોંચ્યા ત્યારે વરસાદે મનોહરને પણ ભીંજવ્યા હતા. રથયાત્રા કોઈ પણ પ્રકારની અડચણ વગર સંપન્ન થતા પોલીસ તંત્ર, મ્યુનિસિપલ તંત્ર અને રાજકીય તંત્ર તથા નગરજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. લોખંડની સુરક્ષા વચ્ચે અમદાવાદનું આ નગર પર્વ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ ગયું હતું.
અમદાવાદમાં અષાઢી બીજના દિવસે 7 મિલીમીટર જેટલા સામાન્ય વરસાદે કોર્પોરેશનની પોલ ખુલ્લી પડી જાય છે. અમદાવાદના અખબારનગર અંડરપાસ સામાન્ય વરસાદમાં પણ છલોછલ ભરાઈ જાય છે, જેને કારણે અંડરપાસ વાહનો ચાલકો માટે બંધ કરી દેવાતા ભારે હાલાકી સર્જાય છે. અખબારનગર અંડરપાસ ઉપરાંત શહેરના અન્ય અંડરબ્રિજો પણ વરસાદ પડતા છલોછલ ભરાઈ જાય છે. ઘણી જગ્યાએ ખાડા પડી જતા તથા માર્ગ ધોવાઈ જવાના બનાવો પણ બન્યા છે, જેને પગલે અકસ્માતોમાં વધારો થયો છે. ખાસ કરીને વરસાદના માહોલમાં આ સમસ્યાથી લોકો ત્રસ્ત હોય છે. સામાન્ય વરસાદે કોર્પોરેશનના આ એક્શન પ્લાનની પોલ ખોલી નાખી છે. આજે સવારથી જ પણ ઝરમર વરસાદ વરસી રહ્યો છે. હવામાન ખાતાની આગાહી અનુસાર હજી પણ વરસાદ થાય તેવી શક્યતાઓ છે. રથયાત્રા તો સંપન્ન થઈ ગઈ, પરંતુ ભગવાન અષાઢી બીજના દિવસે નહીં પણ ત્રીજના દિવસે ગર્ભગૃહમાં બિરાજમાન થાય છે. આ પાછળ એવી એક લોકવાયકા છે કે ભગવાન અષાઢી બીજના દિવસે પોતાના બહેન સુભદ્રાજી અને ભાઈ બળભદ્ર સાથે નગર યાત્રાએ નીકળ્યા ત્યારે રૂકમણીજીને સાથે નહીં લઈ ગયા, તેથી રૂકમણીજી રિસાયા. એટલે ભગવાન નગર યાત્રાએથી પરત ફરે ત્યારે તેમને ગર્ભગૃહમાં નથી પ્રવેશવા દેતા અને ભગવાનને ગર્ભગૃહની બહાર રાત વિતાવવી પડે છે. બીજે દિવસે એટલે કે ત્રીજના દિવસે ભગવાન જગન્નાથજી પત્ની રૂકમણીને મનાવે છે અને ત્યારબાદ રૂકમણીજી તેમને ગર્ભગૃહમાં પ્રવેશવાની પરવાનગી આપે અને પછી વૈદિક મંત્રોચ્ચાર અને પૂજા વિધિ બાદ ભગવાનને ગર્ભગૃહમાં બિરાજમાન કરવામાં આવે છે.
ऐसी दंत कथा है कि भगवान जब नगर यात्रा को निकले थे तब रुक्मणी जी को साथ अपने नहीं ले गए थे, तो वो नाराज हो गई थी और अपने घर का दरवाज़ा उन्होंने बंद कर दिया था। तो दूसरे दिन सुबह जब दरवाज़ा खुला तो पूरी रात भर भगवान जगन्नाथ, बलराम जी और सुभद्रा जी घर के बाहर रात में मंदिर के परिसर में ही सो रहे थे। ये मान्यता के आधार पे भगवान पूरी रात बाहर सोते हैं। फिर सुबह को पूजा करने के बाद मंदिर में ऊपर उनको प्रस्थान विराजमान किए जा रहे हैं।
ભગવાન રૂકમણીજીને મનાવ્યા બાદ એવું વચન આપે છે કે શ્રાવણ મહિનામાં ભગવાન રૂકમણીજી સાથે હિંડોળા ઉત્સવ મનાવશે. તેથી શ્રાવણ મહિનામાં હિંડોળા ઉત્સવ ઉજવવાની પરંપરા છે, કારણ કે પોતાના વચન અનુસાર ભગવાન રૂકમણીજી સાથે શ્રાવણ માસમાં હિંડોળે ઝૂલ્યા હતા. ત્યારથી હિંડોળા ઉત્સવની શરૂઆત થઈ. એક લોકવાયકા એવી પણ છે કે જે રીતે નાના બાળકને નજર લાગે તેમ ભગવાન જગન્નાથજીને પણ નગરયાત્રાએ જઈ આવ્યા ત્યારે તેમને પણ નજર લાગી જાય છે, જેને કારણે વિધિવત રીતે નગરયાત્રા બાદ ભગવાનને રથમાં જ રાખવામાં આવે છે અને બીજા દિવસે નજર ઉતાર્યા બાદ તેમને નિજ મંદિરમાં બિરાજમાન કરવામાં આવે છે.
એક્શન ફિલ્મ ડી ડેના પ્રમોશન માટે અભિનેતા અર્જુન રામપાલ અને ઇરફાન ખાન અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. ડી ડે ફિલ્મ દાઉદના દિવસો ઉપર આધારિત છે. સિનેપોલિસમાં ફિલ્મનું પ્રમોશન કરવામાં આવ્યું હતું. આ બંને અભિનેતાઓએ ફિલ્મ અંગે જણાવ્યું કે ફિલ્મમાં ભારતના મોસ્ટ વોન્ટેડ ગુનેગારને લાવવા માટેના મિશન ફરતે એક વીંટળાયેલી રોમાંચક કથા છે. ફિલ્મમાં ઋષિ કપૂર, અર્જુન રામપાલ, ઇરફાન ખાન, આકાશ દહિયા, હુમા કુરેશી, શ્રુતિ હાસન જેવા કલાકારો છે. સમગ્ર વિશ્વના મુસ્લિમો જે મહિનાની રાહ જુએ છે તે ઇબાદત અને બરકતવાળા રમજાન મહિનાની આજથી શરૂઆત થઈ છે. આ મહિના દરમિયાન મુસ્લિમો વધારેમાં વધારે સમય ઇબાદત અને કુરાનના પઠણમાં ગુજારે છે. રાષ્ટ્રીય આવામી અંજુમન એજ્યુકેશન ટ્રસ્ટે આ માસમાં ખાંડ અને તેલનો જથ્થો વધારવાની માંગ કરી ઉત્તરાખંડના ભોગ બનેલા લોકો માટે રાહત સામગ્રી મોકલવા અને તેમના માટે દુઆ કરવા અપીલ કરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.